નમસ્કાર, ન્યૂઝ 11 ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખતર ગામડી ખાતે પ્રથમ રોડ બનતા ગામના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. રાધનપુર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીએ ચૂંટણી ટાઈમે ગામ લોકોને રોડ બનાવી આપવાનું વચન આપ્યું હતું, જે આજે પૂર્ણ કર્યું છે. 3.5 કિલોમીટરનો રોડ 1 કરોડ 88 લાખ રૂપિયાના ખર્ચની મંજૂર કરાવી આજ રોજ રોડની કામગીરી શરૂ કરવામાં આવી. ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભરતભાઈ ચૌધરી અને રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી અંબારામ ઠાકોર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્યના હસ્તે ગામ લોકો દ્વારા નવીન રોડ બનાવવાનું શરૂ થતા ધારાસભ્યશ્રીનું સન્માન અને સામૈયું કરીને સ્વાગત કરવામાં આવ્યું.
એ જે વર્ષો જૂની માંગ હતી ગામડીથી લીમગામડા રોડની, એ અવારનવાર ગામ લોકોએ રજૂઆત કરી. મેં પણ ગાંધીનગરમાં જઈને રજૂઆત કરી અને આપણા સંસદ સભ્ય પણ એમાં ખૂબ મોટો સિંહ ફાળો આપીને આ ગામડીથી લીમગામડા સુધીનો રોડનો ડામર કામ આજે એનું ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ પહેલાં પણ એનો મેટલ કામ ને નાળાનું કામ બધું પૂર્ણ થઈ ગયું હતું, પણ આજે એનો પેવર કામનો ખાતમુહૂર્ત અમે કરવા જઈ રહ્યા છીએ. એમાં ખૂબ જ આ ગામડીના લોકોને ખૂબ જ આનંદ ઉત્સવ સાથે આજે અહીંયા એ રથનો આ રોડનો ખાતમુહૂર્ત કર્યું છે, એટલે ખૂબ આનંદની વાત છે. વર્ષો જૂની જે માંગ હતી અને બિલકુલ આઝાદીના સમયથી આ ગોખાતર ગામડીને રોડ નહોતો મળ્યો, એ સપનો જે હતો ગામડીનો રોડ પૂરું કરવાનો આજે પૂરું થયું છે. બોલો ભારત માતા કી.